હે નિષ્પાપ અથવા તો હે નિષ્કપટ સુત. વક્તા છે ને કપટી ન હોવો જોઈએ, નિષ્કપટ હોવો જોઈએ. કપટ છે એ જ મોટું પાપ છે. એટલે અનઘ કહીને સંબોધન કર્યું, હે નિષ્પાપ. ભક્તિના માર્ગમાં, ધર્મના માર્ગમાં કપટ છે એ જ મોટું પાપ છે. કોઈ એક નગરમાં કોઈ એક દરિદ્ર બ્રાહ્મણ રહેતો હતો, ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, એવી કથા હોય એમાં નવાઈ ન લાગે અને એમાં કંઈ ખોટું નહીં, ઠીક છે. કરોડપતિ બ્રાહ્મણ એ જરાક આમ ન હોય એવો ઉદ્ગાર નીકળે, જલ્દી માને નહીં. પણ કોઈ એક નગરના વિશે કોઈ એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તો હોય, એમ જ હોય હોય ને ભાઈ, બ્રાહ્મણની પાસે બહુ પૈસા હોય ને, કારણ કે પૈસામાં એને રસ નથી એમ. બાકી એના આશીર્વાદથી ને એના શીખવાડ્યા કેટલાય પૈસાવાળા થઈ જતા હોય તો બ્રાહ્મણને ન આવડે, એ ન કમાઈ શકે, પણ એને પૈસામાં રસ નહીં. એને વિદ્યા એ જ ધન છે, તપ એ જ ધન છે, સદાચાર એ જ ધન છે. તો કોઈ એક નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો એવું આપણને સાંભળવામાં આવે તો બરાબર સ્વીકારી લઈએ, બરાબર સહજ લાગે. પણ કોઈ એક નગરના વિશે કોઈ એક કપટી બ્રાહ્મણ રહેતો હતો, આ તો બ્રાહ્મણ માટે મોટી ગાળ, સૌથી મોટી ગાળ, કપટી બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ તો ધર્મના માર્ગે ચાલતો હોય, કારણ કે વર્ણનો ગુરુ છે, એ આચાર્ય છે, પોતે ધર્માચરણ કરતો હોય એવી અપેક્ષા હોય, અને એ જો કપટ કરે બહુ ખોટું. હે નિષ્કપટ, હે નિષ્પાપ, હે અનઘ, તમે બધા ધર્મશાસ્ત્રોના જ્ઞાતા છો, બધા ધર્મશાસ્ત્ર તમને ખબર છે, તમે બધા પુરાણોને પણ જાણો છો. તમારા સદગુરુએ તમને બધું જ શીખવાડ્યું. બ્રૂયુઃ સ્નિગ્ધસ્ય શિષ્યસ્ય ગુરવો ગુહ્યમપ્યુત.
જે અધિકારી સુયોગ્ય શિષ્ય હોય ને એની આગળ ગુરુ કઈ છુપાવે નહીં. ગુહ્યમાં ગુહ્ય વાત હોય ને એ પણ એને કે, રહસ્યો બધા છતાં કરે. તો આપના ગુરુ મહારાજના આપ પ્રિય શિષ્ય રહ્યા છો અને સદગુરુની કૃપા છે તમારા ઉપર, ગ્રંથ કૃપા છે, ગોવિંદની કૃપા છે, તમે આત્મકૃપા તો કરી જ છે એટલે આ બેઠા છો અહીં વ્યાસપીઠ ઉપર. મહારાજ, છ પ્રશ્ન કરવા છે. પહેલો પ્રશ્ન, શાસ્ત્રોનો સાર શું છે? તમે બધા શાસ્ત્રોને, ધર્મશાસ્ત્રોને જાણો છો. આ બધા ભેગા થઈને કેવા હું માગે છે? આનો સાર શું? બીજો પ્રશ્ન, શ્રેય શું છે? શ્રેય કોને કહેવાય? શ્રેય અને પ્રેય આવા બે માર્ગ છે. શ્રેય એટલે કલ્યાણ, એની વ્યાખ્યા શું? ત્રીજો પ્રશ્ન, એ શ્રેયની પ્રાપ્તિ કેવી રીતે થાય? એ શ્રેયની પ્રાપ્તિનું સાધન એટલે કે મનુષ્યનું કલ્યાણ કેવી રીતે થાય, શું કરવાથી, એ સમજાવો. ચોથો પ્રશ્ન, ભગવાનના અવતારનું પ્રયોજન શું? ભગવાન શા માટે અવતાર લે છે? આપણે એમ કહીએ કે ભગવાનના અવતાર ચોવીસ અવતાર. ડોંગરે બાપા એમ કહેતા કે પરમાત્મા શબ્દ છે ને એ જ ચોવીસનો આંકડો બતાવે છે. ગુજરાતીમાં તમે પરમાત્મા લખો તો જે લખો છો ને આમ અક્ષર પણ છે અને અંક પણ છે. પ લખો ગુજરાતીમાં અને અંકની રીતે જુઓ તો એ પાંચડે પાંચ. પરમાત્મા ર લખો એટલે અક્ષરની દ્રષ્ટિએ ર અને આંકડાની દ્રષ્ટિએ જુઓ તો બે. પ એટલે પાંચ, ર એટલે બે, મા એટલે સાડા ચાર. જૂના દેશી નામાની પદ્ધતિ પ્રમાણે આમ ચોગડો કરીને પછી એક લીટો કરો એટલે મ થાય ને. એટલે કે આ ચોગડો કરો અને પછી એક લીટો કરો એટલે હવા ચાર, દેશી નામાની દેશી હિસાબની પદ્ધતિ પ્રમાણે. અને પછી મને કાનો માં પાછો બાજુમાં ઊભો લીટો કરો એટલે સાડા ચાર. એટલે માં એટલે ચોગડો કરી એક લીટો ચોગડાના હાથમાં લાકડી પકડાવી હોય એમ, અને બીજો લીટો લીટો બાજુમાં, એટલે માં થાય. પણ દેશી નામાની પદ્ધતિ પ્રમાણે સાડા ચાર. એટલે પ એટલે પાંચ, ર એટલે બે, મા એટલે સાડા ચાર, પછી ત અડધો, પરમાત્મા ત અડધો એટલે આઠડે આઠ.
અંકશાસ્ત્રની દ્રષ્ટિએ એ આઠ છે. પરમાત્મા છેલ્લે વળી પાછો માં, એટલે વળી પાછા સાડા ચાર. લ્યો હવે કરો સરવાળો, પાંચ વત્તા બે વત્તા સાડા ચાર વત્તા આઠ વત્તા સાડા ચાર કેટલા થાય? ચોવીસ. એટલે પરમાત્મા શબ્દ છે એમાં જ ચોવીસનો અંક પણ પ્રગટ થાય. ભગવાનના આ ચોવીસ અવતારોની કથા એ શ્રીમદ ભાગવતની કથા. પણ એમ નથી માનવાનું કે ભગવાનના ચોવીસ જ અવતાર છે. ચોવીસમાં પાછા મુખ્ય દસ તારવ્યા, દશાવતાર, દસ અવતાર છે. પણ ચોવીસ કરતા વધારે ન હોય, હોય ને? ભાગવત કહે છે અવતારા અસંખ્યેયા, અવતારો અસંખ્ય છે. એમાંથી આ ચોવીસની વાત. પછી ઘણા એમ કહે કે અવતાર ભારતમાં જ થાય છે, વિશ્વમાં બીજે ક્યાંય થતા નથી. કારણ કે આ હિન્દુઓનો દેશ છે ને, સનાતન ધર્માવલંબીઓનો દેશ છે. અને સનાતન ધર્મીઓમાં પણ આપણે જે વૈષ્ણવી પરંપરાના સગુણ સાકારની ઉપાસના કરનારા, એટલે અવતારનો કોન્સેપ્ટ જ અહીંયા છે. બીજી બધી જગ્યાએ અલ્લાહ છે, ગોડ છે, પણ એ છે, એનો અવતાર નહીં, એ નિરાકાર છે. એ ક્યારેક મેસેન્જર મોકલે, જીસસ તકે સન ઓફ ગોડ, મોહમ્મદ પૈગંબર સાહેબ, પૈગંબર એટલે સંદેશવાહક, પણ એ પોતે ના આવે, એટલે ખુદ આ એમ કદાચ કહેતા હોય, કારણ કે ત્યાં અવતારનો કોન્સેપ્ટ નથી. જ્યારે આપણે ત્યાં એવો કોન્સેપ્ટ છે, બિલીફ સિસ્ટમ જેને કહેવાય અંગ્રેજીમાં, કે એ નિર્ગુણ નિરાકાર જેને લોકો જુદા જુદા નામે પુકારે છે, એ સગુણ સાકાર પણ બને, એ અવતરિત થાય, એ પ્રગટ થાય. અને પ્રગટ થાય એટલે મનુષ્ય રૂપે જ પ્રગટ થાય છે એમ નહીં, કારણ કે બધું જ એનું રૂપ છે ને. હમણાં જ આપણે કહ્યું, this very existence is nothing but him, પુરુષ એવેદમ સર્વમ. અને તેથી એ બધા જ રૂપે પ્રગટ થાય. માછલુંય બને મત્સ્યાવતાર, એ કાચબોય બને કુર્માવતાર, એ પછી વરાહ બને અને ભાગે વરાહ અવતાર, પછી એ નરસિંહ બને, અડધું પુરુષનું અને અડધું મનુષ્યનું રૂપ લે, પછી વામન બને. તમે જોયું, આ વિકાસની વાત છે, આ જીવનના વિકાસની ઇવોલ્યુશન. ડાર્વિને પણ આ થિયરી આપી.
થિયરી ઓફ ઇવોલ્યુશન, જીવનનો વિકાસ કેવી રીતે થયો. અવતારની આ વાતમાં જીવનના વિકાસની પણ આ યાત્રા છે. Struggle for the life and survival of the fittest, એ નિયમ અનુસાર જીવન વિકાસની યાત્રા કરતા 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 ક્યાં પહોંચે છે? જેમ મહર્ષિ અરવિંદે અતિ મનસની વાત કરી, વિકાસ, ઉન્નતિ, ઇવોલ્યુશન. અને આમ પણ જ્યારે ભૌતિક રીતે જોઈએ તો દેશની વાત કરીએ તો આપણે ત્યાં તે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ और સબકા, હજી એક છે ને ચોથું, હા, સબકા પ્રયાસ, સબકા વિશ્વાસ, સબકા વિકાસ. તો અવતાર આપણી બિલીફ સિસ્ટમમાં છે કે એ જે નિર્ગુણ નિરાકાર છે એ પરમાત્મા એ સર્વસમર્થ છે, બધું જ કરવામાં સમર્થ. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ પરમેશ્વર. અને તેથી એ જો આ બધું પ્રગટ કરી શકતો હોય અનંતાનંત બ્રહ્માંડને, તો એ પોતે પ્રગટ ન થઈ શકે? પોતે પ્રગટ થવામાં સમર્થ નથી શું? અને એટલા માટે ગીતાનો ભગવાન કહે છે, અજોપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયા. હું અજન્મા છું, અવિનાશી છું, પ્રકૃતિનો સ્વામી છું, અને છતાંય મારી પ્રકૃતિને સાથે લઈ અને હું આત્મમાયા દ્વારા સંભવામી, પ્રગટ થાઉં છું. એ અજન્મા જ છે, એનો જન્મ નથી. એ અવ્યય છે, એટલે કે અવિનાશી જ છે. એ ભલે અહીંયા પ્રભાસ ક્ષેત્રમાં આવીને લીલા સંવરણ કરે, પેલા પારધીનું બાણ ખાય ને પગમાં, અને પછી પોતે અહીંથી લીલા સંવરણ કરે, પણ એ અવિનાશી જ છે. અને એટલા માટે આપણે કહીએ છીએ કે ભગવાન તિરોધાન થયા.
એ અજન્મા છે, એ અવિનાશી છે અને એ પ્રાણી માત્રના સ્વામી છે. ભૂતાનામ ઈશ્વર. ભૂતો એટલે આ ભૂત માત્ર એટલે પ્રાણી માત્ર એવો પણ અર્થ થાય, ને ભૂત એટલે પંચમહાભૂત, એટલે આ યુનિવર્સ એના એ સ્વામી છે, બધું જ એના કાબુમાં છે. અને છતાં એ પ્રભુ સમયે સમયે પ્રગટ થઈ અને લીલા કરે જગતને કંઈક સંદેશ આપવા માટે. તો ભગવાનના અવતારનું પ્રયોજન શું? શા માટે ભગવાન અવતાર લે? આ ચોથો પ્રશ્ન. પાંચમો પ્રશ્ન, ભગવાને કયા કયા અવતાર લીધા અને કઈ કઈ લીલાઓ કરી? અમને આ અવતારની લીલાઓ સાંભળવી છે. અવતાર ચરિત્રો એનું ગાયન કરો પ્રભુ. છઠ્ઠો અને અંતિમ પ્રશ્ન, અવતાર લીધા પછી લીલા કાર્ય પૂરું કરી, અવતાર કાર્ય પૂરું કરી અને ભગવાન જ્યારે સ્વધામ જાય, તિરોધાન થઈ જાય, એ પછી ધર્મ કોને શરણે જઈને રહે છે? કૃષ્ણ પરમાત્મા સ્વધામ ગયા પછી ધર્મ કમ શરણમ ગતઃ, એટલે કે અનવતાર દશામાં જ્યારે કોઈ અવતાર ન હોય વિદ્યમાન, ત્યારે ધર્મ ક્યાં રહે? આ પ્રશ્ન બહુ મહત્વનો છે. વાત એમ છે કે ધર્મ ખાલી પોથીના પાનામાં નથી લખાયેલો રહેતો. ધર્મ રહે છે મહાપુરુષોના આચરણમાં, ધર્મ રહે છે રામના ચરિત્રમાં. રામો વિગ્રહવાન ધર્મ. પણ એ જ્યારે રામ સ્વધામ જાય ત્યારે અનવતાર દશામાં ધર્મ ક્યાં રહે? કે તુલસીદાસના જીવનમાં, જેણે રામચરિતનું ગાયન કર્યું. એ નરસિંહ મહેતાના ચરિત્રમાં રહે, એ ઋષિઓના અને ભક્તોના સંતોના ચરિત્રમાં ધર્મનો નિવાસ હોય, એના આચરણમાં ધર્મ હોય. તૈત્તરીય ઉપનિષદમાં વિદ્યાર્થી જ્યારે ગુરુકુળમાં ભણવાનું પૂરું કરે અને એના સમાવર્તન સંસ્કાર થતા હોય, એટલે વિદ્યાર્થીને વિદાય અપાતી હોય, ત્યારે આચાર્ય કોન્વોકેશન, તમે જેને કહો છો યુનિવર્સિટીમાં કોન્વોકેશન હોય અને એને ડિગ્રી અપાતી હોય ને પછી એને વિદાયમાન અપાતું હોય, ત્યારે કોન્વોકેશનલ એડ્રેસ જે કુલપતિ એ વખતે જે ભાષણ આપે, જે ઉપદેશ આપે, એ તૈત્તરીય ઉપનિષદમાં લખેલો છે.
સત્યમ વદ, ધર્મંચર, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિદેવો ભવ, સ્વાધ્યાયાન્મા પ્રમદ.